શ્રી સોજિત્રા સાથે કૌશિક વેકરીયા અમરેલી ખાતે આવેલ અદ્યતન માર્કેટિંગ યાર્ડની શુભેચ્છાઓ મુલાકાતે. ખેડૂતોના હિતને ધ્યાને રાખીને બંને નેતાઓ દ્વારા અનેરું આયોજન કરવામાં આવ્યું. અંદાજિત 22 કરોડથી વધુ ખર્ચે તૈયાર થનાર સ્ટોરેજ શેડ તેમજ RCC road, protection wall, weighbridge સહિત જરૂરી માળખાકીય સુવિધાઓ વિકસાવવાના કામની સમીક્ષા. ખેતી પ્રધાન અમરેલી વિસ્તારમાં ખેડૂતો માટે થોડા સમય પહેલા 5 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી હતી. જરૂર પડીએ ભવિષ્યમાં પણ યાર્ડ માટે કોઈપણ મદદ માટે આશ્રય કર્યા છે. આધુનિક યાર્ડના સ્વપ્નદ્રષ્ટા શ્રી પીપી સોજિત્રાનું વિઝન જોઈ સૌ પ્રભાવિત થયા. સુવિધાની દૃષ્ટિએ અમરેલી, જૂનાગઢ, ભાવનગર સહિત જિલ્લાઓનું મુખ્ય યાર્ડ બનીને રહેશે. અમરેલીમાં હાલનું સાવરકુંડલા રોડ ખાતે બનેલ અદ્યતન માર્કેટિંગ યાર્ડ 80 વીઘા જગ્યામાં કાર્યરત છે. લાલ સૂકા મરચા તેમજ આવનાર સમયમાં ડુંગળી તેમજ લસણની હરાજી સહિત દિવસે અને દિવસે ખેત જણસોની આવકો વધતી હોય અને ખેડૂતોને કોઈ અગવડ ના પડે તેથી નવી ખરીદી થયેલ 40 વીઘા જગ્યામાં અંદાજિત 20 કરોડથી વધુ રકમના ખર્ચે તૈયાર થનાર સ્ટોરેજ શેડ અને RCC road, protection wall, weighbridge, toilet block, fire safety સહિત જરૂરી સુવિધાઓ વિકસાવવાની કામગીરી હાલની પ્રગતિ હેઠળ છે. લોકલાડીલા ધારાસભ્ય કૌશિક વેકરીયા દ્વારા તાજેતરમાં જ 5 કરોડ જેવી મતદાર રકમની ફાળવણી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સુવિધાઓની કામગીરીને ધ્યાનમાં લઈને આજરોજ અમરેલી યાર્ડના સ્વપ્નદ્રષ્ટા શ્રી પીપી સોજિત્રા સાથે કૌશિક વેકરીયા દ્વારા યાર્ડની મુલાકાત કરવામાં આવેલ હતી અને પ્રગતિ હેઠળના કામો બાબતે જરૂરી ચર્ચા કરવામાં આવેલ હતી. સાથે ધારાસભ્ય દ્વારા નવા બની રહેલા વિકાસ કાર્યો બાબતે ભવિષ્યમાં યાર્ડને જરૂરી તમામ મદદ કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે યાર્ડના સર્વે સર્વા શ્રી પીપી સોજિત્રા સહિત અન્ય ડાયરેક્ટરશ્રીઓ તેમજ સ્થાનિક પદાધિકારીઓ હાજર રહ્યા હતા.